અને બીજું કે અમારી the RP vlog A channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બહુ સપોર્ટ કરો. જય માતાજી.
ખબર?
ખબર તે તે તમે જ હતા.
છે? એવું?
અમન ચલો મારા તો સબર જાય કેટલો ટાઈમ થયો?
ચલો ટાઈમ થયો.
ખાસો ટાઈમ થયો.
તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે જો નહીં તો રેડી થઈ ગયા છીએ અને ઘરમાં જઈએ આપણે હવે. તો ગાઈસ, હોય તો ટીવી જોવાય છે સવાર સવારમાં. Good morning, good morning Pooja.
Good morning.
નહીં ના આવ્યું હાલો યાર.
નાઈ.
ગુડ મોર્નિંગ જમના.
Good morning.
Good morning Rashmika બેન.
Good morning.
પહેલા પહેલા તો નાસ્તો કરવા બેસી ગયા, ખીચડી વંગાવા.
હવે અમે કયા વિરમના એટલે
વંગાયેલી ખીચડી ખવાય. તારા મોટી નહીં વીર માથે?
થોડો
ખાસું હતું.
હા,
સ્કૂલ
મોટી ગયું ને. હા હા. તો જો કે હોય તો બધું વાસણ એમ પડ્યું છે, ધોવાનું નહીં હું.
હવે નવરી વાંધો પેલા કે બધું
હવે તો દે બત્રી કરી દીધી વહેલા પપ્પા આવ્યો નહીં. અને જો ગાઈસ, વરસાદનો તો જબરજસ્ત સાથે વરસાદ પડ્યો તો ભેનું ભેનું થઈ ગયું બધી જગ્યાએ. જો ભેનું થઈ ગયું જો ગાઈસ. તો ગાઈસ, આ કયું ઝાડ છે કોમેન્ટમાં કરજો. અમને તો ખબર છે, પણ તમને કહીએ કે કયું ઝાડ છે કોમેન્ટમાં કરજો. હારી કયા ફળનું ઝાડ સારી. ચલો ગાઈસ, હવે આપણે ઘરમાં જઈએ અને થોડું એડિટિંગ બાકી છે તો એડિટિંગ એડિટિંગ પતાવી દઈએ આપણે. જો ગાઈસ, આ લોકો તો ફરવા જવાનું કઈ છે, કઈ બાજુ?
ફરવા ધીરવા દિન ખવડાવવું જ નહીં, અમારે ટાઈમ નહીં.
ચમ
તો આ ટાઈમ તારા જોડે ટાઈમ નહીં, અમારે ટાઈમ નહીં.
ચોકન જવાનું? ચોકન જવું હોય સેપર કોઈ તો હું જઈને જ આવો હમણાં.
તો તે જ ને
તને લેવા આવે તને હું ગયો તો કમ ખબર છે એવું?
ખબર તે તે તમે જ હતા. અમન ચલો મારા તો સબર જાય કેટલો ટાઈમ થયો?
ચલો ટાઈમ થયો.
ખાસો ટાઈમ થયો.
તમે દર્શન કરી લીધા આમ તો?
આ તો ઉપર જશું ફિર.
હા, ઉપર જવું ચડી ગયો ને તું?
ઉપર જશું, ઉપર ચડશું. હું કદી ચડી નહીં, અમારે નજીક પણ કદી સબર ઉપર નહીં ચડી.
હું તો જેટલી વાર પહેલા ચડતો, આપણે હાગુ નતું હોય ને ત્યાં હું ચડ્યો તો પહેલા બહુ. આવા નહીં ચડી તો શરીર જાડું થઈ ગયું છે કારણે નહીં ચડી તો.
હું તો કદી નહીં ચડી. ચડશું તે આપણો બધો
જોઈએ ટાઈમ મળશું. પાણી બોટલ લેવી પડે ઉપર જતો વાપી જવાય. તાર આબુ છે પણ ગોગા આવતા રેવારે ઉપર ચડવાનું થાય.
પાણી ભરી લઈ
આવો આજુ કે ને તો ભાઈ આટલી બધી ચોક્કસ સમજા હમા આવે, ગાડી લઈને જવું પડે પછી તો.
આ રેવાને ને આવતો રહી.
હા ગાઈસ, આપણે ઉપર આવી જઈએ છીએ ધાબા ઉપર એડિટિંગ કરવા માટે. કોમ્પ્યુટર કાલનું રાતે લગભગ ચોટી જ બંધ કરી દીધું. અત્યારે જોઈએ ચાલુ થાય કે નથી થતું. ના થાય પછી આપણે જવું પડશે, જેમ કે આ લખેલું આવે ગીગાબાઇટનું મધરબોર્ડનું, પછી ગોળ ચકરેલું ભૂમી જાય ગાઈસ. અરે હા, જો ગાઈસ, ચાલુ તો થઈ ગયું હો. કીબોર્ડમાં લાઇટ બંધ ચાલુ થાય એટલે સમજી લેવાનું કે ચાલુ. પછી ખબર પડે કે ભાઈ કઈ રીતનું છે, ચાલુ છે કે બંધ. જો ગાઈસ, ફરીથી લાઇટ બંધ ચાલુ થઈ ને એટલે ચાલુ થઈ ગયું.
એટલે આપણને ખબર પડી જશે. તો એકવાર જોઈ લઈએ આપણે, આપણો ફોટો આવી જાય એટલે. હા, તો ચાલુ થઈ ગયું ગાઈસ, જુઓ ખાલી થોડો લોડ લે અત્યારે સવાર સવારમાં. તો ચાલુ થઈ ગયું છે ગાઈસ ફાઇનલી કોમ્પ્યુટર. ચોમાન તકલીફ રહે બધાને, કોઈ બી કોમ્પ્યુટરવાળાને ભેજના કારણે કોમ્પ્યુટરને તકલીફ રહેશે, જેમ કે દિવાલ નજીક છે. અને ગાઈસ જો પોણિયા
શેપર કેટલી ભરાણી
ભરાય ને સેફર તો
કેક બનાવી
સાફ કરવી પડશે હવે.
પેલું માર્કે રહ્યું સોરી.
કઈ બોલ બોલીએ બ્લોવર.
ઓ બ્લો.
તો જો ગાઈસ ચાલુ કરી દીધું આપણે, હવે ખાલી હાર્ડ ચેક કરી લઈએ. ગાઈસ જમવાને તૈયાર થઈ જશે બજારમાં જવા માટે અને રશ્મિકાબેન અને પૂજાને તો ખાવા બી જશે. તો શું શાક બનાવ્યું? રશ્મિકા શાક અલગ છે અને ઓમોય અલગ દેખાય.
તો અલગ અલગ.
તે હું હું ખાઉં છું ડુંગળી બટાકા.
હું કહું કાઢેલો.
કારેલા કંકોડા કારેલા
એ જેવું લાગે, કડવું લાગે.
મસ્ત.
હું ખાવા બેઠો ને તાણે મેં કીધું પેલા એવું કહેવાય કંકોડાનું શાક બનાવ્યું હો.
કંકોડા.
પણ મેં કીધું અરે આમ અલગ દેખાય, સોલેલું છે અને મેં કીધું લાગે છે આવું એ ખાધું એટલે મને થોડું અલગ લાગ્યું. મેં કીધું નક્કી કોઈક બીજું શાક છે.
તારે ખાવું?
મેં તો ખાધું પડી હે શું પડી છે?
એસિડિટી ગોળી ના પડી લાગે.
મને ખા મને.
મમ્મી પેલું બોલાયા તો પડી ખબર હમણાં
એ તો પેલી જ હતી, માથાની જ હતી.
ના.
હા, એસિડિટીની.
એટલે એમાં તો માથાની જ હતી.
એસિડિટી તો પડી જઈ રમને બોલ.
તો ગાઈસ આપણે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, શુભમ રાણા કરીને સિંગર છે. તો આપણે ભાઈબંધ છે ખાસ. તો અત્યારે ફોન આવ્યો તો રેકોર્ડિંગ કરાવવા જવાનું છે. તો અત્યારે નાસ્તો બાસ્તો કરીને પછી હું જાઉં છું રેકોર્ડિંગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરાવવા સાથે. તો એમની સાથે આવવાના છે એમના બેન છે જાનુબેન સિંગર, જાનુ સોલંકી, ઇન્સ્ટામાં જેસી સિંગર ફેમસ. તો અત્યારે આપણે એમની મુલાકાત કરીશું, આપણે વિડીયો વિડીયો બનાવશું, થોડા ફેમસ થઈએ એમની સાથે, કેમ કે આપણા ભાઈબંધ છે, એમની બૂન છે જાનુ સોલંકી. તો અત્યારે આપણે બોલાવીએ તો આપણે જઈએ. હવે આપણે સ્ટુડિયોમાં આવી જાય છીએ, દીપોરામ સ્ટુડિયો. અને હવે શુભમ અને જાનુબેન આવી ગયા છે, જુઓ. આવો, welcome. કેવું ચાલે કહો?
મજા મજા.
એવું તો ગાઈ જુઓ, તો ફોન ક્વોલિટી બધાને મળી જશે. અને આપણે હવે રેકોર્ડિંગમાં જઈએ સ્ટુડિયોમાં. અમારા શુભમભાઈનું નવું સોંગ આવા કાનુડાનું, તો આપણે રિલીઝ કરશું ને આપણે શૂટિંગ કરવા પણ જવાનું છે. રેકોર્ડિંગ પહેલાં કરાવી દઈએ.
જય માતાજી મિત્રો, તો અમે આવી જઈએ દીપોરામમાં અમારા શુભમભાઈના રેકોર્ડિંગના જે ટૂંક સમયમાં મસ્ત કાનુડાનું સોંગ લઈને આવી રહ્યા, તો તમે એમનો થાય એટલો સપોર્ટ કરો અને ગીતને બહુ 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 વધાવજો. અને બીજું કે અમારી the RP vlog A channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બહુ સપોર્ટ કરો. જય માતાજી.
અમે આવી ગયા છીએ સ્ટુડિયોમાં અને હવે શું નામ પેલા ભાઈનું આપણું? અજયભાઈ બારોટ એ આવશે, રાઇટર ને રાઇટર હવે આજે તો એ આવી એટલે પછી આપણે રેકોર્ડિંગ ચાલુ કરી દઈએ. પછી એમની વાત જોઈને બેઠા છીએ અમે.
મુકવા માટે જ તમે મંગાયા. કાલ પાછું પાંચ લાખ રૂપિયા લેવા જવાનું હોય ભાઈ જોડે, તો એ ખાલી વાત.
તો ગાઈસ, આપણે રેકોર્ડિંગ પટાઈને આપણે હવે જઈએ છીએ ઘેર પોકવા. આ ગાઈસ, જાનુબેન અને સુભા સુભાને આપણે ઉતારીને પછી આપણે આવતા રહેતા ઘેર. હજુ રેકોર્ડિંગ કાલે પણ કરાવવાનું છે, કેમ કે ઘણા બધા હતા એટલે વારા પરથી નંબર આવે એમ થોડું થોડું લીધું છે રેકોર્ડિંગ. તો આપણે ઘેર જઈને એડિટિંગ કરીએ થોડી વારમાં. આપણે ઘેર આવી જઈએ છીએ. પૂજાને તો કોમ કરી છીએ અને વિરમ હાલ સ્કૂલથી ઘેર આવે પહોંચવા કે નહીં. અને અમારા રશ્મિકા બે રશ્મિકા બેન ચા મૂકે મારા માટે.
તારે ચા નતો બનાવી, મેં વિડીયો બધો પી ગયું.
એવું જેટલો થાય ને ચા પી લઈએ થોડી વાર. ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે. ઉરી પણ ઘેર આવી જઈને. તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ એડિટિંગ કરવા માટે. અત્યારે એડિટિંગ કરી પછી થોડું આરામ કરીશું.